વલસાડના પારનેરા પારડી ગામમાં આવેલી HEAL FIRST નામની હોસ્પિટલમાં એકવીસ વર્ષે યુવાનનું મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલના તબીબે બેદરકારી દાખવી હોવાનો આક્ષેપ કરી હોબાળો મચાવ્યો. પારડીની કોલેજમાં બીએસસી સેકન્ડ યર્સમાં ભણતો એકવીસ વર્ષનો વિદ્યાર્થીને ગઈકાલે રાત્રે ખેંચ આવતા વલસાડના પારનેરા પારડી ગામમાં આવેલી HEAL FIRST નામની હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ યુવકને હોસ્પિટલના તબીબે ઓવરડોઝ આપતા એકવીસ વર્ષે યુવાનનું મોત થયું હોવાના આક્ષેપ પરિવારજનો અને ગ્રામજનોએ કર્યો હતો. HEAL FIRST હોસ્પિટલના તબીબે બેદરકારી દાખવી હોવાનો આક્ષેપ સાથે પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો. યુવકના મૃતદેહને વલસાડની સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલવામાં આવી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ યુવાનોનું સાચું મોતનું કારણ બહાર આવશે. વલસાડ તાલુકાના પારનેરા પારડી ગામના સુગર ફેક્ટરી પાસે આવેલા ખોખરા ફળિયામાં દીપેન રાજેશભાઈ પટેલ, જેમની ઉંમર એકવીસ વર્ષ છે અને દીપેન પટેલ પારડીની કોલેજમાં બીએસસી સેકન્ડ યર્સમાં અભ્યાસ કરે છે. દીપેન પટેલને ગઈકાલે રાત્રે ખેંચ આવતા તેને તાત્કાલિક પારનેરા પારડી સુગર ફેક્ટરી હાઈવે પાસે આવેલી HEAL FIRST નામની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ દીપેન પટેલનું મોત થવાની ઘટના બનતા આસિસ્ટન્ટ ડોક્ટરની બેદરકારીના કારણે થયું હોવાના આક્ષેપ પરિવારજનોએ કર્યો હતો. દીપેન પટેલનું મોત થયું હોવાની જાણ થતાં પારનેરા પારડી ગામના ગ્રામજનો હોસ્પિટલ પર દોડી આવી ભારે હંગામો કર્યો હતો. જોકે સિનિયર ડોક્ટરે જો ટ્રીટમેન્ટ આપી હોય તો કદાચ દીપેન પટેલ બચી ગયો હોત. દીપેન પટેલના મોત થતાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ મોકલવામાં આવ્યું છે, જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યા બાદ દીપેન પટેલનું મોતનું સાચું કારણ બહાર આવશે.
હું મૃત્યુ થયો ને એ ભાઈ મારા ભાઈ છે, પોતા સગો ભાઈ છું મેં એનો. મારા ભાઈને છે ને રાતના આજ આજની રાતના સાડા બારથી એકના ગાળામાં અચાનક ખેંચ આવી ગયેલી હતી. ખેંચ આવીને થોડીક વોમિટ થઈ. વોમિટ થઈ પછી એને પેલું ગાંડો ને કર્યું ને એ બધું કરીને એને સીધો કરી દીધો. અમે હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા પછી ત્યાં જઈને પેલું એનું પેલું ચાલુ કર્યું, બધું ટ્રીટમેન્ટ ચાલુ કરી. સુગર ફેક્ટરી પાસે આવેલી HEAL FIRST મલ્ટીપ્લાસ્ટિક હોસ્પિટલમાં લઈ ગયા અમે. ત્યાં જઈને પછી ત્યાં કાર્યવાહી ચાલુ કરી મારા ભાઈની. મારા ભાઈની એકવીસ ઉંમર. ત્યાં જઈને મારા ભાઈને ઇન્જેક્શન આપ્યું. ઇન્જેક્શન એવી ડોઝનું આપ્યું કે થોડીક વાર આવી ગયું, પછી એના જ્યારે ધબકારા, એના શ્વાસ બંધ થઈ ગયો અચાનક. મારા ભાઈને હેવી ડોઝનું ઇન્જેક્શન આપેલું છે, એના એના લીધે એવું એનું મૃત્યુ થયું છે. એના ઉપર કાર્યવાહી કરે અને અમારી અમને માંગ પૂરી કરે તેવું.
ઘટનામાં એવું બન્યું કે અમારો એક કાકાનો છોકરો છે, ડીપીએન રાજેશભાઈ પટેલ, તેને સાંજે એકાદ વાગે ઘરે ઉલટી થઈને થોડી ખેંચ આવી. પછી અમે તાત્કાલિક એને અમારા નજીકના હોસ્પિટલ HEAL FIRST મલ્ટીસ્ટેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં બી એકદમ સારો જ હતો. પછી મલ્ટાના આસિસ્ટન્ટ ડૉક્ટર અને એક લેડી ડૉક્ટર હતા, તે લોકોએ એવું ઇન્જેક્શન માર્યું કે પછી એ અડધો કલાકના અંદર પછી એને કોઈ એવી ખેંચ આવી ગઈ કે એનું ત્યાં જ મૃત્યુ મૃત્યુ થઈ ગયું છે. એટલે અમને એવો ડાઉટ છે કે હાઈ હાઈ ડોઝ ઇન્જેક્શન આપીને આ લોકોને આ આ મૃત્યુ થવાની ઘટના બની છે. અને હેલ્પ હોસ્પિટલમાં આ મને લાગે આ ધંધા બનાવી દીધા છે કે શીખવાનો, નવા ડૉક્ટરને શીખવવાનો ધંધો આપ્યો છે એવું લાગે છે મને. ને દર્દીઓને કોઈ સેવા સગવડ હમણાં મળતી નથી. કોઈ રાત્રે જાય ઇમરજન્સી હોસ્પિટલ તો એ લોકો જૂનો કોઈ સારો ડૉક્ટર રાખવું, જ્યારે નવ નવ શીખ્યા ડૉક્ટર બધા છે કે આ માણસોને આ લોકો મૃત્યુનું કોઈ પડી નથી, ખાલી ઓન પૈસા પૈસા છાપવાનું અને ધંધા શીખવવાનું આ બની ગયું છે દવાખાનું, multi health first multi hospital. માંગ અમારી એ જ છે કે હવે પીએમ રિપોર્ટ અમે સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ, જોઈએ છે પીએમ રિપોર્ટમાં શું આવે છે, પછી એના પર કાયદેસર કાર્યવાહી કરશું.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.